આજે દસ ઓગસ્ટ છે અને આપ બધાને ખબર છે કે વિશ્વ સિંહ દિવસ છે. આપણે સૌરાષ્ટ્રમાં દર વર્ષે બે હજાર સોળથી આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આખે ગુજરાત રાજ્યમાં આપણે કરી રહ્યા છે અને આ વર્ષે અગિયાર જિલ્લાઓમાં, તેર હજારથી વધારે શાળાઓમાં અને લગભગ એવું પ્લાન કર્યો છે વીસ લાખ જેવા પાર્ટિસિપેન્ટ આવે. પાર્ટિસિપેન્ટને અહીંયાના લોકલ લોકો છે, આની સાથે એનજીઓના મેમ્બર છે, ગવર્મેન્ટ ઓફિશિયલ્સ છે, સ્કૂલના બાળકો છે, કોલેજ, યુનિવર્સિટી, જે પણ અમે જોડાવા માંગતા હોય એ બધા જોડી શકે છે. અને પાર્ટિસિપેશન આપણે ફર અ, જે ફિઝિકલ અને વર્ચ્યુઅલ બંને તરીકેથી કરી રહ્યા છે. વર્ચ્યુઅલીમાં એવું છે કે કોઈ પણ સોશિયલ મીડિયા પોસ્ટ નાખી છે, ડિજિટલ પ્લેટફોર્મ છે, આમાં આમે પણ આપણા તરફથી મેસેજ છે, ન્યૂઝ પેપર્સ, આર્ટિકલ્સ, જે પણ પ્રકારનું આપને કરવાનું હોય એ પણ આપણા તરફથી આમે જોડી શકાય છે. આ જો વર્લ્ડ લાયન ડે છે, અત્યારે શરૂ થયો છે, રેલીનો ફ્લેગ ઓફ થઈ ગયો અને પછીના પ્રોગ્રામ છે, ઓડિટોરિયમ યા જે પણ જો કાર્યક્રમના સ્થળ છે આમે થશે. તો બધા જ લોકોને વિનંતી છે કે વધારે વધારે આ જો કન્ઝર્વેશનની અવેરનેસની એક મોટી કામગીરી છે અમે જોડાય. અને આ વર્ષે જે આજે સિંહ દિવસ જે અ, ઉજવણી છે એ સ્ટેટ લેવલનો, એ આપણે બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી ખાતે રાખવામાં આવેલ છે. ત્યાં કેમ કે એટીન સેવન્ટી નાઇન પછી પહેલી વખત બે હજાર ત્રેવીસમાં સિંહ ગયા અને અત્યારે છેલ્લી ગણતરીમાં આ બધા રિપોર્ટ જોઈ હશે તો સિંહની સારી ઉપસ્થિતિ થઈ ગઈ, ત્યાં બ્રીડિંગ પણ થઈ રહી છે. એ ત્યાંનો બધો આજનો જે ઉજવણીનો પ્રોગ્રામ થયા પછી આ જ ઉજવણીને નિમિત્તે એક world lion day pay International Seminar on Lion Conservation pay રાખવામાં આવેલ છે. એ સેમિનારમાં એવું છે કે આખી દુનિયામાં જે લાયન રેન્જ કન્ટ્રી છે એ આપસમાં પોતા જોડાય અને આક- આપસમાં વધારે કોલાબરેશન કરે અને જે કામગીરી આપણે કરવામાં આવેલ છે, જે સક્સેસ સ્ટોરી છે, આમાંથી આગળ કેવી રીતે વધારી શકે. ઘણા બધા જો લેન્ડસ્કેપ લેવલનો આપણો મેનેજમેન્ટ છે એ બીજા કન્ટ્રી પણ શીખી શકે. આપણે આથી પણ ઇનોવેટિવ આઈડિયા જ્યાં કોઈ પણ કન્ઝર્વેશનની કામગીરી છે એમ શીખી શકાય. તો નેશનલી, ઇન્ટરનેશનલી ઘણા બધા ડેલિગેટ્સ કાલે અગિયાર તારીખને અમે જોડાશે અને અહીંયા આપણે સાસણ ખાતે રાખવામાં આવેલ છે. તો એ એક પણ એક અ, અમે એડિશન થયો છે કે ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન થયો છે.
મારું નામ જુમાભાઈ ફકીરમંદભાઈ કટિયા, હું સાસણ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી દસ ઓક્ટોબર ઓગસ્ટના રોજ આઠ જિલ્લાની અંદર વિવિધ અલગ અલગ વિસ પ્રાથમિક શાળાઓ, વિસ્તારો અને હાઈસ્કૂલોમાં બધી આ કરે છે. એમ આજ અમારે બે હજાર સોળથી લઈ અને બે હજાર પચીસથી આ અમારે રેલી આજે છે. તો આજુબાજુના ગામની અંદર અમે સિંહને લોક સિંહ વિશે લોકોને જાગૃત કરવા માટે કરી અને રેલીનું આયોજન કરીએ છીએ. સિંહના મોરા એનું વિતરણ કરીએ ડિપાર્ટમેન્ટને દ્વારા, બરાબર? વિસ્તારના બોર્ડરના જેટલા લોકો સિંહના આજુબાજુ રહેતા હોય કે ગીરની, એને બધાને જાગૃત કરીએ છીએ. ગઈ હર વર્ષની જેમ આ વર્ષે પણ એનો ગ્રોથ વધશે કે ગયા વર્ષથી આ વખતે ઓછામાં ઓછા ત્રણ લાખ આ રેલીની અંદર જોડાશે એવું આયોજન આખા આઠ જિલ્લાની અંદર આઠ જિલ્લાની અંદર વિસ્તાર વધી ગયો, બત્રીસ હજાર ચોરસ મીટર વિસ્તારની અંદર આ બધી આજે સિંહ દિવસની ઉજવણી કરીએ છીએ. અને સિંહ અમારે એક ગૌરવ ગૌરવ એક પ્રાણી છે. સિંહ છે તો આ ગુજરાતનો અસ્તિત્વ છે, સમજી લેજો તમે. ગીરની અંદર જો સિંહ ન હોય તો ગીર ન કહેવાય. અને ગીર આ સિંહના હિસાબે અમારા આજુબાજુના વિસ્તારની અંદર, અમારા સાસણ ગામની અંદર ટુરિઝમ છે, એને રોજીરોટી મળે છે. પછી સિંહ આપણે ખેતીવાડીની અંદર જો સિંહ હોય તો અમારે કોઈ રખોલાની કોઈની જરૂર નથી પડતી.
નમસ્કાર મિત્રો, હું જોલિત વિનોદભાઈ બુસા, જિલ્લા પંચાયત સદસ્ય પ્રતિનિધિ, સાસણ સીટ. આજે દસમી ઓગસ્ટ નિમિત્તે વિશ્વ સિંહ દિવસની જ્યારે ઉજવણી કરવામાં આવે છે ત્યારે અમે સૌ જિલ્લા પંચાયતના પ્રતિનિધિ, તાલુકા પંચાયતના પ્રતિનિધિ તેમજ સાસણ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને તેની સમગ્ર ટીમ આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજે એક ભવ્ય ઉજવણીનો સમારંભ સાસણ ખાતે જે આજે કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં અનેક શાળાઓના બાળકો રેલી સ્વરૂપે આખા સાસણની અંદર સિંહના પૂતળા પહેરી અને આખે આખું રેલી સ્વરૂપે આખે આખી સિંહનું કઈ રીતના જતન, સિંહનું સંવર્ધન, આ છે તે છે બધું જાણકારી, આ છે તે છે બધું આજ આજના દિવસે ખુલ્લું મૂકવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં નોખા નોખા સેમિનારો થશે અને વર્ચ્યુઅલી મુખ્યમંત્રી પણ આ કાર્યક્રમમાં જોડાશે.